તો આજે આપણે વાત કરીએ તો વિડીયોની અંદર તમે થ્રેસર જોઈ શકો છો. ટ્રેક્ટરની પાછળ જે થ્રેસર ચાલુ છે, આ થ્રેસર ભાઈને વેચવાનું છે. આખું થ્રેસર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં થ્રેસર છે, સાચવેલું છે ભાઈએ. તમે વિડીયોની અંદર થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. આખું થ્રેસર તમને ઓટોમેટિક જોવા મળશે. માણસો વગર ચાલે તે થ્રેસર છે આ. તમે વિડીયોની અંદર મગફળીનું થ્રેસર જોઈ શકો છો. આખું થ્રેસર તમને ઓટોમેટિક જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ગેર હાઇડ્રોલિક, હાઇડ્રોલિક પણ તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે તમને. ઓટોમેટિક થ્રેસર છે આખું, માણસો વગર ચાલે છે થ્રેસર આ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મગફળીનું થ્રેસર આખું તમને ઓટોમેટિક જોવા મળી જાય છે. થ્રેસર માત્ર એક સિઝન ચાલેલું છે. જે તમે વિડીયોમાં થ્રેસર જોઈ શકો છો તે માત્ર એક સિઝન ચાલેલું છે. સારી કન્ડિશનમાં તમને થ્રેસર જોવા મળી જાય છે. થ્રેસર આખું ઓટોમેટિક છે, એક સિઝન ચાલેલું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,70,000. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર રહેશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી તમને આ થ્રેસર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ હનુમાનગઢ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. આ થ્રેસર તમને પોરબંદર જિલ્લામાં જોવા મળી જાય છે. થ્રેસરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે તમારે જે કોઈ ભાઈઓને આ થ્રેસર લેવું હોય તે થ્રેસરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે થ્રેસર લઈ શકશો. તો તમે થ્રેસરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો.